નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના કેટલાક મહત્ત્વના સમાચાર અને આજે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કપાસના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ બાબતોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો ગુજરાતના મોટાભાગના મથકો ઉપર કપાસની આવક ઘટી રહી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1250થી 1500ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1300થી 1480 રૂપિયા બોલાયા. ધ્રોલમાં 1180થી 1372, વિસનગરમાં 1100થી 1481, સિદ્ધપુરમાં 1280થી 1320, હિંમતનગરમાં 1150થી 1480, ધંધુકામાં 1075થી 1420, વાંકાનેરમાં 1200થી 1440, હળવદમાં 1330થી 1448, બાબરામાં 1422થી 1498, જામજોધપુરમાં 1330થી 1471, વિજાપુરમાં 1270થી 1480, જામનગરમાં 750થી 1400, કાલાવડમાં 1366થી 1433, ગોંડલમાં 1001થી 1461, બોટાદમાં 1325થી 1520, પાટણમાં 1200થી 1451, હારીજમાં 1301થી 1319, કડીમાં 1151થી 1470, જસદણમાં 1300થી 1500, સાણસમામાં 1236થી 1317, કુકરવાડામાં 1300થી 1485, અંજારમાં 1375થી 1474, અમરેલીમાં 962થી 1469, માણસામાં 1347થી 1496, જેતપુરમાં 600થી 1461, મોરબીમાં 1250થી 1470, ખાંભામાં 1240થી 1431 અને જોટાણામાં 1200થી 1391 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક, ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ તથા આ વિડીયાને શેર પણ જરૂર કરી દેજો.